માન્ય અધ્યક્ષશ્રી, સને 26-27 વર્ષના અંદાજો અનુસાર પુરાંત 1184 કરોડની રહેશે. અંદાજપત્રના ભાગરૂપે હવે હું ચાલુ નાણાકીય વર્ષે કરવામાં આવેલા સુધારાની વિગતો અને સન્માન્ય ગૃહના ધ્યાને મૂકવાની સાથોસાથ વર્ષ 26-27માં કરવેરા અંગેની દરખાસ્ત રજૂ કરું છું. માન્ય અધ્યક્ષશ્રી, ગુજરાતના પનોતા પુત્ર અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ 79માં સ્વાતંત્ર્ય દિવસે લાલ કિલ્લા ઉપરથી રિફોર્મ એક્સપ્રેસના રોડમેપની ઘોષણા કરી હતી, જેમાં જીવન જરૂરિયાતની અનેક ચીજવસ્તુઓ જે સામાન્ય જનસમૂહને અસર કરે છે તેના પર ટેક્સમાં મોટી રાહત અને જીએસટી કાયદામાં સરળીકરણ કરવાની જાહેરાત કરી હતી. તારીખ 3 સપ્ટેમ્બર 2025ના રોજ યોજાયેલી 56મી જીએસટી કાઉન્સિલની બેઠકમાં જીએસટી કાયદામાં ઐતિહાસિક નેક્સ્ટ જનરેશન સુધારા સાથે પ્રજાલક્ષી જીએસટી 2ની જાહેરાત કરી હતી, જે અન્વયે તબક્કાવાર કરેલ અમલીકરણથી ઇઝ ઓફ લિવિંગ અને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસને પ્રોત્સાહન મળેલ છે. આ નિર્ણયથી વિવિધ લાભાર્થીઓ, ખાસ કરીને સામાન્ય માણસ, ખેડૂત, નાના અને મધ્યમ કક્ષાના ઉદ્યોગોને સીધો નોંધપાત્ર રીતે લાભ થયેલ છે. વેરા ઘટાડાના પરિણામે એક જ વર્ષમાં 11,000 કરોડ જેટલી જીએસટી વેરાની બચત થકી દરેક પ્રજાજનને એનો લાભ મળેલ છે. કરદાતાઓની વર્કિંગ કેપિટલ બ્લોક ન થાય તે હેતુસર જોખમના મૂલ્યાંકનના આધારે કરાયેલા રિફંડની 90% રકમ દિન 7માં પ્રોવિઝનલ રિફંડ તરીકે ચૂકવવાની જોગવાઈ કરવામાં આવી છે. રજિસ્ટ્રેશન પ્રક્રિયાને વધુ સરળ બનાવવા વૈકલ્પિક જીએસટી રજિસ્ટ્રેશનની યોજના શરૂ કરવામાં આવી છે. નાના અને મધ્યમ ઉદ્યોગકારો કે જેઓ દર મહિને 2.5 લાખ સુધીની વેરા શાખ પાસ ઓન કરે તો તેઓને કામકાજમાં 3 દિવસમાં જીએસટી રજિસ્ટ્રેશન મળી રહે તેવી જોગવાઈ કરવામાં આવી છે. આ યોજના હેઠળ 3 જ માસમાં આશરે 52,000 જેટલા વેપારીઓએ નોંધણી નંબર મેળવેલ છે.